હવે આપણે સૌ પ્રથમ શરૂઆત તો સાવ પ્રાથમિક બાબતથી કરીએ કે લેન્ડ ગ્રેબિંગ જે છે એની માહિતી બે ભાગમાં હું આપીશ. પ્રથમ તો લેન્ડ ગ્રેબિંગ જે છે એ શું છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટ 2020, એટલે કે 2020માં આ કાયદો જે છે આપણા મુખ્યમંત્રી સાહેબ જે છે વિજયભાઈ રૂપાણી લાવ્યા અને ત્યારથી શરૂઆતની લેન્ડ ગ્રેબિંગ ટકાટક હાલી હતી. શરૂઆતની લેન્ડ ગ્રેબિંગની અંદર તમે જુઓ, ભલભલા ચમરબંધીઓને અંદર કરી દીધા છે. 1.5 વર્ષ સુધી તો આ ગાડી એવી ભાગી કે વાત જવા દ્યો, ગ્રેબરો જે છે એ ભોણમાં ઘૂસી ગયા હતા. પણ પછી શું થયું? કોઈ પણ કાયદો નવો આવે પછી એમાં લૂપહોલ શોધવાના શરૂ થાય અને પછી આડેધડ લેન્ડ ગ્રેબિંગ થવા માંડી ગઈ. પછી મેં તમને કીધું હમણાં કારણો, એવા બધા કારણો બન્યા એટલે આજે લેન્ડ ગ્રેબિંગ જે છે એનાથી માણસો ડરતા નથી. પણ ડરતા શીખવું પણ જોઈએ. સામે એવો ભટકાઈ જાય તો ના હોય ને તોય ફિટ થઈ જાય. થોડુંક ગ્રેબર હોય તો પણ વ્યાખ્યા તો હરખી છે. કોઈનો 1 રૂપિયો લઈ લ્યો ચાહે 1 લાખ રૂપિયા લઈ લ્યો, ગુનો તો છે જ. તો લેન્ડ ગ્રેબિંગ જે છે એ ગુજરાતીમાં જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ એમ છે કાયદો, બરોબર? માણસો બોલે છે જમીન પચાવી પાડવાનો કાયદો, પચાવી પાડવાનો કાયદો નથી, પચાવી પાડવા પર પ્રતિબંધ અંગેનો કાયદો છે. ગ્રેબરની વ્યાખ્યા જે છે દબાણ કરતા, ઘૂસણખોર, રોજડું કાઠિયાવાડી ભાષામાં કહીતો એનું નામ ગ્રેબિંગ. ટૂંકમાં જેને આપણે લેન્ડ ગ્રેબિંગ કહીએ છીએ એની વધુ ફરિયાદો ડ્રોપ થાય છે એના કારણો આપણે જોઈ ગયા. સૌ પ્રથમ તો અરજી કરતા પહેલા શું શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? પ્રાથમિક બાબતે મેં તમને કીધી કે તમારી અરજી ડ્રોપ ન થાય એટલા માટે શું બાબત ધ્યાનમાં રાખવી કે તમે સાચા હોવા છતાંય આગલા સ્ટેપમાં જવી જોઈએ. તો એ છે ઓનલાઈન અરજી કરવાની છે અને વધારાની અરજી કાઢીને ઓફલાઈન પણ જોડી શકાય અને જોડવી જ જોઈએ. એના માટે એક્સ્ટ્રા માહિતીઓ ઓનલાઈનમાં ના આવી તો ઓફલાઈનમાં પણ તમે એડ કરી શકો છો. 3 સેટ બનાવવાના છે એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. દરેક સેટ ઓરિજિનલ બનાવવાના છે. દરેક અરજીના પાને પાને જે કંઈ ડોક્યુમેન્ટ છે એના પાને પાને, ઓલા બેંક વાળા કેમ સહી કરાવે છે ને, બસ એ રીતે સહીઓ કરવી ફરજિયાત છે. વિવાદિત મિલકતની અરજી જે તે કલેક્ટર કચેરીના અધિકાર ક્ષેત્રમાં આવતી હોય ત્યાં આપવાની છે. આપણો જિલ્લામાં ઘણીવાર આપણને ખબર નથી, આમ જિલ્લામાંથી આમ તાલુકો ફેર્યો હોય, પ્રાપે નોંધ ભરી હોય તો આપણે બાજુમાં અરજી આપી દઈએ છીએ. તો તમારા જ્યુરિસ્ડિક્શન ક્ષેત્રની અંદર આપવાની છે. અરજી સાથે માલિકી હકના પુરાવાઓ ખાસ આપવાના છે અને અન્ય પુરાવાની ખરી નકલ પણ 3 સેટમાં જોડવાની છે. એટલે અન્ય પુરાવામાં આપણે સમજતા નથી ઘણી વખત. આપણે ખરીદ કરેલી જમીન હોય તો ખાલી આપણું દસ્તાવેજની કોપી અને 7/12 8ની કોપી અને 6 નંબર જોડી દઈએ છીએ. આ સફિશિયન્ટ ડોક્યુમેન્ટ નથી. તમારે એ જમીનની હિસ્ટ્રી ક્યાંથી આવી ત્યાંથી લખવાની છે કે ફલાણાભાઈ પાસેથી મૂળ જમીન આની હતી, એથી ડોક્યુમેન્ટ જોડો, એની પાસેથી આને વારસામાં આવી, એની પાસેથી આને વારસામાં આવી, એને વારસાગત કાયદેસર વેચવાનો અધિકાર હતો અને એની પાસેથી મેં ખરીદી.
અને ત્યાર પછી શું બન્યું, આ ડોક્યુમેન્ટ બધા જોડી દેવાના, ભલે 150 પાનાનો સેટ થતો, કારણ કે મિલકત કેવી રીતે આવી એ બહુ અગત્યની વસ્તુ છે. ગ્રેબર જે છે આમાં ક્યાંકથી પાછલા બાયણેથી ઘૂસ્યો હોય તો તમારે એને સાબિત કરવો પડે કે આ જમીન મૂળ માલિકી હક ધરાવતી જમીન હતી અને મૂળ માલિકી હક ધરાવતી કાયદેસરની જમીન મેં કાયદેસર રીતે ખરીદી છે ને ત્યારથી કાયદેસર મારા કબજા અને ભોગવટામાં છે. આમ કહેવાથી હાલતું નથી, ડોક્યુમેન્ટથી પ્રૂફ થવું જોઈએ. હવે અધર્સ ડોક્યુમેન્ટ જોઈન્ટ કરવાના છે. આ બધા જે ડોક્યુમેન્ટ હતા એ પરિશિષ્ટ 1 ની અંદર આવે છે. અધર્સ જે છે એ પરિશિષ્ટ 2 ની અંદર આપણે લઈ જવાના છે. એ પણ આનાથી જાજા થાય ને ઘણા બધા કરી શકાય અને કરવા જ જોઈએ. તો.